હું નહીં દઉં બેટા, મારા દુનિયામાં જ નથી રહેવું હવે. હું જિંદગીથી કંટાળી, બધાને માર ખાધા છે અબજો જલમથી મને મારી નાખી છે.
શું નામ છે બેન તમારું?
ભદ્રકાલી આખો વિદેશ હલાવ બેટા, ફોરેન અમેરિકા બધે ગ્રેજ્યુએશન છું, કંઈ જેમ તેમ નથી. આ તો મને આ સની દેઓલનું ગદર પિક્ચર હતું ને, બાગબાન ઉતાર્યું, બધે ઉતાર્યું બેટા, તમને મોટા કર્યા. આ બધી આ અબજો અબજો કરોડની ગાડીઓ છે મારી વિદેશ લગી બેટા, કેટલું બધું મૂકી દીધું કે મને બધા ઘરમાંથી કાઢી મૂકી, બધા મારા પિક્ચર બનાવી નાખ્યા. બળાત્કાર ભ્રષ્ટ છે.
શું નામ છે તમારું?
મારું નામ તો તું ગીતા કે માતાજી કે ભદ્રકાલી પાતાળ તોડીને આવું છું. આખા દેશ વિદેશ લગી નાન પ્રેમ કહાની ચાલુ થઈ. અબજો વર્ષ વાવાઝોડા કરાવ્યા, મોરબીના ઝૂલતા ફૂલ તોડ્યા, ત્યારની વાત છે બેટા. દવાખાના બનાવ્યા, છોકરાની નવી નિશાળું, આ છોકરી જુવાનું થઈ જાય, પછી મારા ઉપર આફત આવે દુઃખની બધું બેટા.
મારી વાત સાંભળો બેન, અહીંયા રોડ ઉપર કેમ રહો છો તમે?
હું બેટા એટલે એમ કહું છું કે આ બધું આ બધું આખો દેશ વહી પછી દેશ હવાલે કરીને મારે વહી જવું અમેરિકા, મારે અહીં નથી રહેવું હવે આ દુનિયામાં. આ દુનિયા મને મજબૂર કરી દીધી
તમે કેમ અહીંયા રોડ ઉપર રહો છો?
બેટા. મેં નાનપણથી એમ હતું કે આ દુનિયામાં મેં મારી છે ને જંગ જીતી નાખ્યું કે તમને મોટા થઈ જાવ છોકરી છોકરા. મારા પ્લેન ઉપરથી તૂટી ગયા હતા ને તેથી મારા મગજમાં મને મારી નાખી હતી. અબજો વર્ષમાં મારા કતલ થઈ ગયા હતા, આપણા માળિયા મિયાણા કટકા નાખ્યા હતા. મારા મારા અબજો પતિની દીકરી બેટા પહેલાં હતી અને દુનિયા ઘર પરિવાર બેટા કોઈ નથી.
તમારા ઘર પરિવારવાળા ક્યાં છે?
મોદી હું બની, આમ આદમી હું બની, બધું હું કાઢું, બધું છાપા આવે મારા આવે. જો આપ નાનપણના જો આ છોકરા મારો, તમે મારા હોય, બધું મેં પ્રોજેક્ટ બનાવ્યું. ક્યાંય લગી છે મારું અમેરિકા ફોરેન.
એવું નથી કહેતો બેન, હું શું કહું છું, અમે સંસ્થા ચલાવી છે.
હા બેટા,
મારું નામ સિદ્ધરાજસિંહ છે, બરોબર?
હા
આ તમે કેમ આવી હાલતમાં રહો છો અહીંયા?
બસ ખાલી મારા દુઃખના દી અહીંથી એમ થાય પૂરું થઈ જાય ને કે મારા ગાડીઓ બંગલા બધા બંગલા બનાવીને વહી ગઈ હતી. આ બધું જુબેલી અબજો અબજો કરું તો માવતરે લઈ લીધું હતું, તો મા બાપે મને આમ નીચે પ્લેન.
અહીંયા તમે ગોદડા પાથરેલા છે, આવી હાલતમાં તમે અહીંયા રોડ ઉપર રહો છો. અમે એક આ મતલબ
અરે બેટા હવે તમે સુખી છો ને બસ, મારે કઈ જિંદગી
તમને સુખી કરવા આવ્યો છું.
નહીં દો બેટા, મારા દુનિયામાં જ નથી રહેવું હવે. હું જિંદગીથી કંટાળી, બધાને માર ખાધા છે અબજો જલમથી મારા પિક્ચર. મેં દુનિયાને બધું દીધું હતું, ગાડીઓ બંગલા દવાખાના છોકરાની સ્કૂલ બધું હું કાઢતી હતી કે મારામાં જ્યાં લગી શ્વાસ થઈ છે ને ત્યાં બધા જલમમાં હું મરી જતી હતી. હિરોઈન તો એક જ હતી હું, કેટરીના ઐશ્વર્યા બાગબાન પિક્ચર ઉતાર્યા, છોટે મૈયા બડે મૈયા, સની દેઓલ મુંબઈ લગી છે, મારું પ્રોજેક્ટ જ ત્યાં છે. આજે આ રસ્તો હજી ધીરે ધીરે આવે છે બેટા, એટલે હમણાં થોડાક દિવસે ને શાંતિ રાખો. હમણાં જોઉં મારો મગજ ક્યાં લગી થોડાક દિવસ શાંતિથી કામ કરે ને, હું જોઈ લઉં હમણાં બધું ક્યાં લગી શું થઈ, કે તમારું ધ્યાન રાખું કે છોકરા મારા કે સુખી છે ને બસ, મારી છોકરી આવે મારું સંભાળ લઈ જાય છે બસ. હવે એને થઈ ગયું,
એમ નથી કહેતો, મારી વાત તો સાંભળો. તમારો ઘર પરિવારવાળા ક્યાં રહે છે? એમનેમ તો તમે અહીંયા રોડ ઉપર આવ્યા નહીં હોય ને?
નાનપણથી જ મને મૂકી દીધી, કાઢી મૂકી દીધી મને મારીને. તમારો જન્મ થયો ને તે લઈ છે આમ પારક કોલોનીમાં ક્યાંય ક્યાંય બેટા મારું ઘર છે.
કોને?
આમ બધી કોરા છે, પણ મને બધા જેલમાં મારીને કરી તેથી મને બે ભાન થઈ ગયો તો મને કાંઈ ભાન ન રહે. હું આ મારા મગજની નસું છે ને, મારું મગજ જ કામ નથી થતું. એમ થાય કે દારૂમાં જેવું કોકે કર્યું હતું ને તો દમણ દીવ દમણ લગી મને એવું કરી નાખ્યું.
દારૂ પીવો તમે?
નાનપણથી જ પીતી હતી વિમલું અને દારૂ, એ ખાવું ન ભાવે, કોઈ દઈ જાય તો આમ કે દુનિયામાં કે જવું જ નથી ગમતું.
કેમ લેડીઝ છે દારૂ પીવાય?
અરે બેટા, હું વિદેશ લગી પીધી, તમારો જલમ એ નહોતો. તમે આ છોકરું મારું હે, આ છોકરી મારું, અવડા કરતા તમે. મારું તો ક્યાંય લગી તમે એમ કહો કે ના, મોદી કે ને કે ઝૂલતા પુલ પછી અહીંયા ઉદઘાટન નહોતું કર્યું આપણે. છોકરો મુંબઈ પૈણીને ગયો, જમાડ્યું પોપલકા ભાતેલ ક્યાંય ક્યાં અમેરિકાનો જન્મ કર્યો, તારો ફોરેન કર્યો, એકનો ઓસ્ટ્રેલિયા કર્યો, મારા સપના ઊંચા.
કઈ વાંધો નહીં, તમે બેસો, તમારી સારી વ્યવસ્થા કરીએ કંઈક.
હા, બે દી, હા થોડાક દી આમ જો ખાલી બે ત્રણ દી જરૂર દો મને, આમ ખાલી તો કામ કરે કે ક્યાં લગી આ દુનિયા મારા ઉપર શું કરે એ ખાલી ધ્યાન રાખવાનું.
હા,
બાકી તો મારી કોઈ કારણ કઈને તાકાત નથી કે મને હાથે ડાળીએ ચાલતું રહેવાનું, ખાલી મારું ધ્યાન રાખવાનું. હું બાકી બેઠી છું. ભદ્રકાલીને હું ઘટે અબજો કરોડની તને ગાડી દીધી, મારા આશીર્વાદ નહીં હોય તારા ભેગા?
કશો વાંધો નહીં, બેસો. હે ને દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો જોઈ રહ્યા છો તે રીતના અત્યારે અમે લોકો જામનગર છીએ અને અત્યારે જામનગર કહેવાય કે મતલબ મારા મામાના ઘરે આવ્યો હતો અને અને જામનગર મારી જન્મભૂમિ છે. અને ઘણા દિવસોથી એક બેન છે, મહિલા છે અને મારી સાથે મારા મોટા ભાઈ રવિરાજસિંહ છે. બેનને માનસિક સ્થિતિ પણ ખરાબ છે, દારૂ પીવે છે, વિમલ ખાય છે એવું પોતે કહે છે અને ખૂબ જ ખરાબ કન્ડિશનમાં છે, માનસિક સ્થિતિ એમની ગંભીર છે. અહીંયા સખી વન ઓફ સેન્ટર જે ભારત સરકાર દ્વારા ચાલવામાં આવે છે, ત્યાં મેડમ સાથે વાત થઈ ગઈ છે, તો અમને ત્યાં લઈ જઈશું અને ત્યાં આગળ શું પ્રોસિજર થશે અને કઈ રીતના એમના જીવનમાં નાનો બદલાવ લાવવાની કોશિશ કરીશું. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. જો અહીંયા સખી વન ઓફ સેન્ટર છે, આ અને મેડમ છે, સંચાલન કરે છે અહીંયા.
હા, એ છોકરી છે.
હા, અને તમારી જેમ જે મહિલા રોડ ઉપર આ રીતના રહેતા હોય ને એવા લોકો માટે અહીંયા એક સેવાનું કામ કરે છે અહીંયા.
હા હા ભાઈ, બોલો તો લઈ આવજો.
હા, અને જો તમને પછી ના સારું લાગે ને તો અમદાવાદ મારો આશ્રમ છે.
ના, અમદાવાદ મને ન ગમે.
કેમ
ત્યાં મેં જોયેલું, એ તો મારું જ છે સ્વામિનારાયણ મંદિર.
તમે રોડ ઉપર કેટલા ટાઈમથી રહો છો એ તો કહો મને.
રોડ ઉપર તો મને બચપનથી આદત છે.
રહેતા હતા
છેલ્લા તો જો કોરોનાનું મેં લોકડાઉન કર્યું હતું ને ત્યારે હું રાજકોટ હતી. રાજકોટથી પછી હું અમદાવાદ ગઈ હતી, અમદાવાદથી બાપુનગર ગઈ, બાપુનગર સ્વામિનારાયણ મંદિર ગઈ, ત્યાંથી બોટાદ ભાવનગર, આમ પછી સુરેન્દ્રનગર, વઢવાણ, લીંબડી, લીંબડીથી આમ કલકત્તા, દાહોદ, ત્યાંથી વીરપુર, ત્યાંથી પછી આમ આવી દ્વારકા, દ્વારકા અમે રહેતા.
કશો વાંધો નહીં. અત્યારે તમે જામનગર કેટલા ટાઈમથી રોડ ઉપર છો એ તો કહો.
જામનગરમાં તો ખાલી મારો સમય હું પૂરો કરવા આવી હતી. એક વિદેશ જ્યારે જોવા આવે ને પિક્ચર, તો મારે ગોવામાં એટલું હતું, નેપાળ ચાઇનામાં હતું ને, હું ખાલી એક જોવા આવી.
ત્યાં હતા. આપણે જામનગર રોડ ઉપર કેટલા ટાઈમથી શીતલબેન રહેતા હતા એ તો કહો મને. આમ જો કેટલા ટાઈમથી રહેતા હતા એમ જ?
બેટા, મારે મારું
હવે તમારે અહીંયા રહેવાનું છે અને અમે કહીને એમ કરવાનું છે ને બેન,
જોશે
રોવાનું નથી આપણે,
હું નહીં રહી શકું.
શું જો રોવાય? આવીને શું કીધું? હું તો કે અહીંયા કેટલી સરસ જગ્યાએ આવી ગઈ છું એવું કીધું ને?
બેટા, મારી વસ્તુ ન મળે ને હું ન રહી શકું.
શું વસ્તુ ના મળે? શું જોઈ એ કે હું આપીશ.
મારી
આ શું જોશે?
મારે મારા દીવ દમણથી બેટા, હું નાનપણથી છે ને મારા અડા ચલાવતી બધું, આખા દેશને ગાડીઓ, બંગલા, મારે કાંઈ જોતું જ નહોતું.
હા, એટલે શું શું જોશે તારે? હા, એટલે ત્યાંથી
પણ આ દુનિયા મારી ઉપર હું જાદુ કરી
અહીંયા કેમ નહીં રહી શકો તમારા ભેગા?
મને બેટા આની આદત છે મારા
એ હું આપીશ, એ હું આપીશ, બસ.
હું હું થાય બેટા બધાની છે
કોનો? એ કોણ છે?
કંઈ વાંધો નહીં. આપણે છે ને અહીંયા બે ટાઈમ ખાવા પીવા રહેવા સાથે અહીંયા રહેવાનું છે અને તમને પછી શું છે સારી જગ્યા ઉપર એમને તમારી વ્યવસ્થા બધી થઈ જશે, હે ને?
કરી દેવું.
રોવાનું બંધ કરો ને શાંતિથી તમે રહો એને, હે ને? રોડ ઉપર સારું જીવન નહીં, હે ને બેન? દોસ્તો, તમે જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના અત્યારે અમે લોકો જામનગર શહેરમાં છીએ અને અત્યારે બેનનો માનસિક સ્થિતિ બહુ જ ખરાબ છે અને રોડ ઉપર ખરાબ કન્ડિશનની અંદર રહેતા હતા અને અત્યારે જે મહિલા કહેવાય કે રોડ ઉપર ખરાબ હાલતની અંદર એમને સારી સુવિધા મળે તે માટે અમે માત્ર સોશિયલ મીડિયાના મારફતે મેડમનો કોન્ટેક્ટ કર્યો હતો. અહીંયાની અંદર સખી વન ઓફ સેન્ટર કરીને સુંદર મજાનું આ એક કહેવાય ભારત સરકાર દ્વારા આ એક મહિલા વિભાગ બાળ વિકાસ દ્વારા ચાલે છે અહીંયા. તો બેન, નાની એક ઇન્ફોર્મેશન આપી દો.
હું સખી વન સ્ટોપ સેન્ટરમાં કેન્દ્ર સંચાલક છું. આ છેલ્લા ચાર વર્ષથી જામનગરમાં સખી વન સ્ટોપ સેન્ટર કાર્યરત છે અને ચોવીસ કલાક આ સેન્ટર ખુલ્લું હોય છે. કોઈ પણ જાતની મહિલા આવે છે તેને અમે અહીંયા આશ્રય, કાઉન્સેલિંગ, મેડિકલ, કાયદાકીય દરેક માર્ગદર્શન આપીએ છીએ.
હા, thank you madam, તમે પણ સપોર્ટ કર્યો, એક જ મેસેજથી તમે મને તરત જવાબ આપ્યો, એના માટે પણ thank you. અને સારો સપોર્ટ મળ્યો. અહીંયા પણ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન દ્વારા પણ કોન્ટેક્ટ કરીને બેનને સારી જગ્યા ઉપર લઈને આવ્યા છીએ. પ્રયત્ન કરીએ છીએ અહીંયા આસપાસ કોઈ પણ સારો આશ્રમ હશે તો અમે ત્યાં એમને કાલે મોકલી દેશે મેડમ દ્વારા. તો જય અંબે મહિલા આશ્રમ કહીને બાયડ ખાતે ચાલે છે, ત્યાં એમને લઈ જઈશું અમે લોકો. બસ અમારો પ્રયત્ન એટલો જ હોય છે કે આવી રીતના કોઈ પણ રોડ રસ્તા ઉપર લોકો રહેતા હોય છે તેને સારી સુવિધા મળે, સારો પ્રયત્ન કરીએ છીએ. બેનની માનસિક સ્થિતિ ખરાબ હતી તો પ્રયત્ન કરીએ છીએ કે સારી સુવિધા મળે એમને અને સારું જીવન મળે. ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર આ વિડીયોના મારફતે જોતા હોય તો એમનો વિડીયો એમના પરિવાર સુધી પહોંચાડી દેજો. રોવાનું નથી, તમે મારા બેન છો ને,
છોકરા ગયા, છોકરા ગયા, છોકરા
રોવાનું નહીં, ચૂપ થઈ જાઓ, રોવાનું નહીં. કોઈ છોકરા નથી, હવે જે છે ને આ બેન છે ને અમે જ છીએ, તમારો પરિવાર કોઈ નથી, અમે લોકો તમારો પરિવાર છીએ.
મારો નવો પરિવાર થઈ ગયો.
હા,
હા, આપણે ક્યાં સરસ બંગલામાં આવ્યા ને? કેવો સરસ બંગલો, જો પંખો છે ને.
મારા ઘરે અમદાવાદ લઈ જઈશ તમને, બાકી છે ને તમને એકલા હવે રોડ ઉપર નહીં રાખો.
મારા બેન છો ને તમે, હું તમને બેન માનું છું.
છોકરું કહેતો હતો એક ભાઈ હવે તો
હવે રોડ ઉપર રહેવાય એમ કહો મને,
પણ બેન થોડાક દી ખાલી લ્યો તમે.
કોઈ દિવસ ના રહેવાય રોડ ઉપર.
કે હવે બંગલો બનાવો કે
અને હા, અહીંયા રહેવાનું છે.
હું અહીંયા હું નહીં,
આપણે બે ભેગું રહેવાનું. હું નથી, હું ક્યાં?
મારે આમ તો અહીંયા નથી રહેવું, મારે આમ તો સુરત રહેવું.
સુરત છે, સુરત લઈ જઈશું. બે દી રહો, હું બે દી અહીંયા જ છું જામનગર.